Information transfer અંગ્રેજી ગ્રામરનો એક એવો ટોપિક જે રાઇટિંગ સેક્શનમાં આવે છે અને મજાની વાત, વિજ્ઞાન પ્રવાહ, કોમર્સ અને આર્ટ્સ બધા જ પ્રવાહના વિદ્યાર્થીઓને આ ટોપિક આવે છે. અને એના કરતા પણ મહત્વની વાત, તમે આ ટોપિકમાં પૂરા માર્ક્સ મેળવી શકો છો, પાંચમાંથી પાંચ માર્ક્સ. જેના માટે શું કરવું પડે? અલગ અલગ બોર્ડની પરીક્ષાના એક્ઝામ્પલ જો સોલ્વ કરો ને તો તમને ખ્યાલ આવે કે બોર્ડની પરીક્ષામાં કેવા લેવલના, કેવા પ્રકારના information transfer પૂછાય છે. સાથે સાથે આપણે ઢગલા બંધ તમને અલગ અલગ પ્રેક્ટિસ થાય એવા information transfer એક એક એક્ઝામ્પલના અપલોડ કરેલા છે, જેમાં table, pie chart, bar graph, tree diagram બધા જ ઇન્ક્લુડ છે. તો ખાસ one by one one by one એક એક જોજો. હું ગેરંટી આપું છું તમને પાંચમાંથી પાંચ માર્ક્સ લેવાનો બોર્ડની પરીક્ષામાં કોન્ફિડન્સ આવશે. તો હવે આજના વિડીયોમાં અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલું માર્ચ બે હજાર વીસનું information transfer જોઈશું, જેથી તમને ખ્યાલ આવે બોર્ડની એક્ઝામમાં કેવા લેવલના, કેવા પ્રકારના પૂછાય છે. જોઈએ, બહુ જ આસાન ભાષામાં ક્લિયર કટ સમજાઈ જાય એવી ઈઝી ભાષામાં તમને સમજાવીશ, સો ટકા ગમશે અને ગમે તો વિડીયોને લાઈક કરીને મિત્રો સુધી શેર કરજો. સૌથી પહેલું કામ કરો, રાઇટિંગ સેક્શનનો તમે કોઈ પણ મુદ્દો લખો છો, થોડો સમય રાખો, ધીરજ રાખો, યસ, સમય આપો ટોપિકને કે આપેલું information transfer શું કહેવા માંગે છે, તો તમારે એ શાંતિથી ઓબ્ઝર્વ કરવું પડશે. અહીંયા સૌથી મજાની વાત એ, તમને ઘણું ડિટેલમાં લાંબુ એવું કોષ્ટક લખાણ સાથે આપેલું છે, તો ગભરાવાનું નહીં, આ તમારા માટે સારો મુદ્દો છે. તમારે જાતે બહુ વિચારવું નહીં પડે, કારણ તમારે મેઇન તો અહીંયા એસી શબ્દોમાં જ કામ કરવાનું હોય છે અને તમને ઓલરેડી ટેબલમાં પચાસ થી સાઠ જેટલા શબ્દો તો આપેલા છે. તો એનો મતલબ તમારે નાની નાની વાક્ય રચનાની મદદથી હવે ખાલી આ મુદ્દાઓને આધારે વાક્યો જ બનાવવાના છે. તો થોડો સમય આપીને વિચારજો, હું તમને અહીંયા one by one one by one આસાન ભાષામાં વાક્યો સમજાય એવા ડિઝાઇન કરીને આપીશ અને એમાં કેવા કેવા નાના મોટા ચેન્જીસ કરીને તમે પેપર ચેકરની સામે ઇમ્પ્રેશન પાડી શકો છો એ પણ સાથે કહેતો જઈશ, તો ખાસ સમજજો. ચલો, સૌથી પહેલું તમે ઓબ્ઝર્વ કરશો તો તમને ખ્યાલ આવશે કે અહીંયા જે આપણે ઇન્ડિયામાં અલગ અલગ દિવસો ઉજવાય છે, નેશનલ ડે, એ બધા આપેલા છે, એમની તારીખો આપેલી છે, ક્યારે ક્યારે ઉજવાય છે, અને સાથે સાથે એના જે રિમાર્કેબલ કહેવાય, કયા કેસમાં એ બધું ઉજવીએ છીએ એ આપેલું છે, અને એને આધારે જે તે વ્યક્તિનો ઉલ્લેખ પણ આપેલો છે. યસ, જે એની સાથે એસોસિએટ વ્યક્તિ હોય એ, એનો મતલબ ફૂલ્લી ડિટેલ તમને આપેલી છે. તો સૌથી પહેલું કામ જે આપણે બધા જ વિડીયોઝમાં કરેલું છે, આપેલું ટેબલ, આપેલું information transfer તમને શું કહેવા માંગે છે એ તમારે એક લાઈનમાં પહેલી લાઈન લખવાની. યસ, તો આપણી પહેલી લાઈન ફિક્સ જ છે, This table provides us information about. Yes, ત્યાંથી લખીને તમારે આગળની શરૂઆત કરવાની અને આ તમારો પાયો તમને એક લાઈન આરામથી ચાર પાંચ શબ્દો બનાવીને આપશે. ચાલો જોઈએ પહેલી લાઈન જે તમારે લખવાની. This table provides information about important dates, important dates in India, including their dates. જોઈ લો, સિગ્નિફિકેશન્સ એનું મહત્વ, એન્ડ એસોસિએટ પર્સનાલિટીઝ. તો આખું ટેબલ જે કહેવા માંગે છે એ તમારે એક વાક્યમાં લખવું પડશે. યસ, જે તમે અહીંયા જોઈ શકો છો, આસાન ભાષામાં છે, ક્લિયર કટ તમને જે સ્પેલિંગ ફાવે છે, વાક્ય રચના ફાવે છે, એની મદદથી જ બનાવેલું છે. તો આ તમારું બનશે આ કોષ્ટકને આધારે, ટેબલને આધારે પહેલું વાક્ય. હવે તમારે એક એક મુદ્દાને ઉપાડતા જવાના અને એક એક મસ્ત મસ્ત વાક્ય બનાવતું જવાનું. તો ચાલો એક એક મુદ્દાને ઉપાડીએ અને વાક્ય બનાવીએ. પહેલા વાક્યની વાત કરીએ તો અહીંથી મસ્ત બની જાય છે ઇન્ડિયા અચીવડ. ઓલરેડી ક્રિયાપદ તમને અહીંયા આપેલું જ છે, તો નવું લેવાની જરૂર નથી. India achieve Independence Day, એક વાક્ય આમાં જ બની ગયું, આખું આપેલું જ છે. હવે અહીંથી જોડો, અહીંયા દિવસની વાત છે અને ચોવીસ કલાકના દિવસ પહેલા તમને બધાને ખબર છે પ્રીપોઝિશન આપણે ઓન લઈએ છીએ. તો India achieved Independence Day on fifteen August. જોઈ લો, એક વાક્ય બની ગયું. આમાં ક્યાં નવું કઈ વિચારવાનું છે, ખાલી જોઈડું જ છે આપણે. યસ, હવે એ દિવસ ઉજવાય છે ઇન્ડિપેન્ડન્સ ડે ના હિસાબે, તો એ વાક્ય લખેલું છે પેસિવ વોઇસમાં, it is celebrated, સાદો વર્તમાન કાળ passive, as Independence Day in our country. જોઈ લો, થોડોક થોડોક સમય આપશો એટલે તમારે નોર્મલ નોર્મલ મુદ્દા એડ કરીને તમે મસ્ત મજાના વાક્યો આરામથી બનાવી શકો છો. હવે તમને એમ થાય પેપર ચેકરની સામે મારે સારી ઇમ્પ્રેશન પાડવી છે, તો તમે અહીંયા ઈટ કાઢીને રિલેટિવ પ્રોનાઉન which નો ઉપયોગ કરી શકો. યસ, મતલબ આખું વાક્ય બને India achieved independence on fifteen August which is celebrated as Independence Day in our country. આવા વાક્યો બનાવી શકાય, જે મેં બીજા વાક્યમાં બનાવેલું છે. જો હવે આ મુદ્દો આપણે which ની મદદથી બનાવીએ. પેપર ચેકરને તમે જેટલી નવી નવી વાક્ય રચના આપશો એટલું ઇમ્પ્રેસ થશે. ચાલો જોઈએ. ઇન્ડિયા બીકમ, જો આપેલું છે, India become a republic nation in nineteen fifty. આખે આખું વાક્ય બની ગયું. ક્યારે? તો ઓન જાન્યુઆરી. હમણાં વાત કરી, દિવસની પહેલા આપણે ઓન લખીશું પ્રીપોઝિશન. યસ, તો પહેલું વાક્ય બની ગયું. હવે અહીંયા લખ્યું છે which is celebrated as Republic Day. Yes, તમને which no concept hard લાગે છે તો આ વાક્ય અહીંયા પૂર્ણ વિરામ કરી દો અને ત્યારબાદ it is celebrated કરીને વાક્ય બનાવી શકો. કોઈ માર્ક્સ કટ થવાનો નથી. જે લખો છો એ પ્રોપર વાક્ય રચના વાળું હોવું જોઈએ. નવી વાક્ય રચના તો જ બનાવો, તમને કોન્ફિડન્સ હોવો જોઈએ. નેક્સ્ટ થર્ડ, ચલો અહીંયા થોડું અલગ રીતે બનાવીએ, કારણ અહીંયા વ્યક્તિનો ઉલ્લેખ આપ્યો છે અને એના જન્મદિવસની વાત છે. કઈ રીતે બનાવીએ? જો ફિફ્થ સપ્ટેમ્બર, અહીંથી ડાયરેક્ટ ઉલ્લેખ કર્યો, fifth September is the birthday of, is the birthday of, અહીંથી લઈને આખે આખું, પછી કોમા કરીને જે આ ભાગ લખેલો છે એ લખી નાખ્યો. જોઈ લો, નવું તમારે વિચારવું પડે એમ જ નથી, એટલું આસાન છે. યસ, અને ત્યારબાદ લખેલું છે it is celebrated, જે આપણી પહેલી લાઈન કોમન હતી એ. તમે અહીંયા જે અહીંયા મેં કોમા કરીને the first vice president of India લખેલું છે, ત્યાં તમે અહીંયા રિલેટિવ પ્રોનાઉન હુ નો ઉપયોગ પણ કરી શકો.
તમને કોન્ફિડન્સ હોય એવી ગ્રામરની વાક્યરચના તમે વાપરી શકો. પેપર ચેકરની સામે સારી ઇમ્પ્રેશન પડશે, પણ કોન્ફિડન્સ હોય તો. બાકી તમે સિમ્પલ સિમ્પલ વાક્યોની મદદથી પણ કામકાજ કરી શકો. નેક્સ્ટ, ચિલ્ડ્રન ડે વાળો મુદ્દો સેમ આ મેથડથી બની શકે, કેમ કે એમાં પણ બર્થડે ની જ વાત છે, તો સેમ બનાવી નાખો તો પણ ચાલશે. Fourteen November is celebrated as Children Day. આ વખતે મેં કંઈક નવું કર્યું. પહેલા આને આની સાથે જોડ્યું હતું, હવે આને આની સાથે જોડ્યું. પેપર ચેકરને નવું મળવું જોઈએ, એને પાંચ માર્ક્સ આપવા માટે મજબૂર કરવાના છે. Yes, it is the birthday of Pandit Jawaharlal Nehru, the first Prime Minister of India. અહીંયા પણ તમે હુની મદદથી જોડી શકો. તો મિત્રો, આ રીતે હું તમને એક એક મુદ્દા શું કામ સમજાવું છું, તમને એક્ઝેક્ટ ખ્યાલ આવે. બીજી એક વસ્તુ, એક્ઝામમાં તમારે મુદ્દા પાડીને લખવાના નથી. આ મુદ્દા ખાસ જોજો, અહીંયા લખેલું છે રાઇટ અ પેરેગ્રાફ. ઘણા ભૂલ કરે છે, મુદ્દા પાડી નથી લખવાના. આ તો તમને સમજાય એટલા માટે મુદ્દા પાડું છું, આ પણ મુદ્દો ધ્યાનમાં રાખજો. નેક્સ્ટ, ચલો, ગાંધી જયંતિ સેકન્ડ ઓક્ટોબર. આમાં પણ બર્થડે વાળી જ વાત છે, તમે સેમ કન્સેપ્ટ વાપરી શકો છો. Second October is birthday of great Indian leader Mahatma Gandhi. We celebrate. આ વખતે મેં એક્ટિવમાં લીધું, પેલા બધા મેં પેસિવમાં લીધા, આ વખતે મેં એક્ટિવ વોઇસ લીધું. We celebrate it as Gandhi Jayanti. Active વાપરો, પેસિવ વાપરો, તમે કોઈ પણ વાક્ય રચના ગ્રામરની વાપરો, એ પરફેક્ટ હોવી જોઈએ. અને જેટલી અલગ અલગ વાપરશો એટલું જ પેપર ચેકરને માર્ક્સ આપવા માટે મજબૂર થવું પડશે. તો મિત્રો, પહેલું વાક્ય ઓવરઓલ કોષ્ટક શું કહેવા માંગે છે એ, ત્યારબાદ એક એક મુદ્દાઓને લઈને આપણે પાંચ વાક્યો મસ્ત મજાના બનાવ્યા અને સોલિડ તમારા એસી શબ્દો થઈ ગયા. ખાલી સાહસ કરવાનો, સાઈઝ જોઈને ગભરાવાનું નહીં, સો ટકા તમને સારા લેવલના માર્ક્સ મળશે. તો મિત્રો, આવા મસ્ત મજાના અલગ અલગ લેક્ચર આપણા વોટ્સએપ ગ્રુપમાં આવતા હોય છે. ખાસ નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, જોડાઈ જજો, જેથી રેગ્યુલર અપડેટ મળતા રહે. લાઈવ લેક્ચર બી આવતા હોય છે. તો આવા મસ્ત મજાના વીડિયો તમારી સાથે લાવતા રહીશું અને તમારો કોન્ફિડન્સ બોર્ડની પરીક્ષા માટે વધારતા રહીશું. મળીએ નેક્સ્ટમાં. Thank you.